જય માતાજી મિત્રો, તો તમામ ચાહક મિત્રોને હેપ્પી હોળી અને happy dhudeti. તો મિત્રો જો આજે આપણે આપણા ભાઈઓ સાથે હોળી રમીએ છીએ. તો આ છે અમારા ફઈના છોકરા આયુષભાઈ અને આ બીજા ફઈના છોકરા શ્રવણભાઈ. તો જો આપણે તેમની સાથે હોળી રમીએ છીએ અને આ આયુષભાઈ કલર લાવ્યા છે અને બધાને જો આયુષભાઈ છેતરી કલર લગાવી ગયા. તો આયુષભાઈ તો આયુષભાઈ પટ્ટી મારે છે, आयुष भाई पट्टी मारे छे। और देखो आयुष भाई, देखो ये रहे आयुष भाई, ये भाग रहे हैं। और ये रहे सन्ने भाई, देखो ये श्रवण भाई, इसको भी, इसको भी और इसको भी।
इसको भी लगाओ, मेरे को लगा दिया, मेरे को लगा दिया।
<laughs> और ये श्रवण और आयुष भाई थोड़ा <laughs> ओवर एक्टिंग कर रहे हैं और हिंदी हिंदी बोल रहे हैं। तो देखो आयुष भाई, आप क्या कहना चाहोगे अपने चाहक मित्रों को? कुछ तो बोलो अपनी भाषा में, सपोर्ट करो, ऐसा लाइक करो, शेयर करो, ऐसा करो।
लाइक कर देना और सपोर्ट कर देना।
तो ये बहुत ही छोटे भाई है और ये अभी पाँच साल के है और इतने बड़े हो चुके हैं।
ए पाँच साल के नहीं, दस साल।
और देखो अभी हम अपने भतीजे से मिलाएंगे और <laughs> इस भतीजे ने कपड़े नहीं पहने हैं तो ये वीडियो में
भतीजे ना लगा
એટલે મમ્મી દેખતો આવ્યો સાહેબ પાર લગાઈને જતો રે આ.
वीडियो में नहीं आ सकते। और जो बहुत ही क्यूट भतीजा है।
ए भाई भतीजे चलो।
और देखो ये है हमारा ભત્રીજો, આસી નામ છે જયરાજસિંહ અને હવે પહેલી હોળી છે. તો આયુષભાઈ તેડતા આવડતું નહીં, આયુષભાઈ તેરા છે. તો જો એ તો આપણે રંગી કાઢ્યો.
એ
ઓન નામ જયરાજસિંહ અને ઓની છે પહેલી હોળી. તો હોળી ઓન અમારી પર થોડી. તો મિત્રો તમામ ચાહક મિત્રોને કે સપોર્ટ કરજો અને જેવો સપોર્ટ કરે એવો સપોર્ટ કરતા રહેજો. આપણે સાડે પાંચસો એટલે પાંચસો સિત્તેર સબસ્ક્રાઈબર એવો થઈ ગયો છે. હવે ટૂંક સમયમાં એક હજાર સબસ્ક્રાઈબર થઈ જશે. તો મિત્રો સપોર્ટ કરતા રહેજો અને તમામ ચાહક મિત્રોને હોળી અને ધૂળેટી સુખ શાંતિથી જાય તેવી ભગવાનની પ્રાર્થના અને સપોર્ટ કરતા રહેજો. તો ચલો જયરાજ તો જતા રહ્યા યાર મમ્મી પાસે અને આયુષભાઈ તો જો કી સ્માઇલ આપી છે. તો આજનો વિડીયો આટલા સુધી મિત્રો, સપોર્ટ કરજો.
અલ્યા પેલા.